શ્રી વિશ્વકર્મા આહેર સુથાર સમાજ ટ્રસ્ટ સુરત દ્વારા આજરોજ ભગવાન વિશ્વકર્મા જયંતીની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ટ્રસ્ટ દ્વારા ડિંડોલી મહાદેવનગર પાંચ ખાતે આવેલ ભગવાન શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના અધ્યક્ષ વિશાલભાઈ ખેરનારે જણાવ્યું હતું કે ટ્રસ્ટ દ્વારા સમાજને એકત્રિત કરી છેલ્લા સાત વર્ષથી તેઓ ભવ્ય રીતે ભગવાન શ્રી વિશ્વકર્માજીની જયંતીની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આ વર્ષે પણ આજરોજ મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય સંગીતા પાટીલ, ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ, મનપાની જાહેર પરિવહન સમિતિના અધ્યક્ષ સોમનાથભાઈ મરાઠે, કોર્પોરેટર સુધાકર ચૌધરી, યુવા ઉદ્યોગપતિ સુનિલભાઈ પાટીલ, સમાજ સેવક અને રાજપૂત સમાજના અગ્રણી પરમેશ્વરભાઈ રાજપૂત, દિનેશભાઈ ગિરાસે અને સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ કાર્યક્રમના પચીસોથી વધુની સંખ્યામાં સમાજના ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો પણ સૌએ લાભ લીધો હતો.
જે આપનું નામ, કઈ જગ્યા અને શું પ્રોગ્રામ હતો?
મારું નામ વિશાલ જગન્નાથ ખેરનાર છે. મહારાષ્ટ્રીયન આહિર સુતાર સમાજ અમારા ટ્રસ્ટ વતી બે હજાર પંચવીસ વિશ્વકર્મા જયંતિ મહોત્સવ સોળાનું અહીંયા આયોજન કરવામાં આવેલ છે. એમાં સમાજના પચીસોથી ત્રણ હજાર ભાઈ બહેનો ભેગા થઈને આ મહોત્સવ સોળા અમે ઉજવીએ છીએ અને પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવે છે. સાત વર્ષથી વિશ્વકર્મા ભગવાનનું મંદિર અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા કરીને દર વર્ષે પ્રમાણે અહીંયા આ વર્ષે પણ જયંતિ મહોત્સવ સોળાની અહીંયા ઉજવણી કરવામાં આવેલ છે.